તો ભડકાઉ ભાષણ કરનાર મૌલાના આખરે પોલીસ સકંજામાં છે. આજે મુફતી સલમાન અઝહરીને કોર્ટમાં રજૂ કરાશે. એલસીબીની ટીમ મૌલાનાને લઈને હેડક્વાર્ટરમાં છે. મુફતી સલમાન અઝહરીની પોલીસે પૂછપરછ કરી. ગુજરાત એટીએસની ટીમે મુંબઈથી આ મુફતી સલમાનની ધરપકડ કરી છે. ભડકાઉ ભાષણ મામલે મુફતી સલમાનની ધરપકડ કરાઈ છે અને આખી રાત Junagadh ના હેડક્વાર્ટરમાં આ મૌલાનાની પૂછપરછ કરવામાં આવી છે. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત Junagadh ના અલગ અલગ વિસ્તારોમાં કરી દેવામાં આવ્યો છે, કારણ કે મુંબઈમાં જે પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ હતી તેવી સ્થિતિ Junagadh માં ન થાય તે માટે થઈને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ત્યાં ખડકી દેવામાં આવ્યો છે. સીધા જઈશું, મારા સંવાદદાતા ગૌરવ દવે અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ગૌરવ, શું કામગીરી હાલ તો હાથમાં ધરવામાં આવી રહી છે અને સાથે સાથે સુરક્ષા વ્યવસ્થા કેવી ગોઠવવામાં આવી છે ત્યાં?
ચોક્કસ જ દીક્ષિતા, જે રીતના ભડકાઉ ભાષણ કેસની અંદર મૌલાનાની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે અને પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે મૌલાનાને છે તે રાખવામાં આવ્યો છે. સમગ્ર મામલો જે સામે આવ્યો ત્યાર પછી હવે પોલીસ છે તે પણ એક્શનની અંદર આવી છે. ત્રણસો જેટલો ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે તે રાખવામાં આવ્યો છે અને આજે બપોરે મૌલાના salman azhari છે કે તેમને આજે કોર્ટ સમક્ષ રજૂ છે તે પોલીસ દ્વારા કરવામાં આવશે. તપાસ માટેના અલગ અલગ મુદ્દાઓ છે તે પોલીસ દ્વારા નક્કી કરવામાં આવ્યા છે. સાથે જ જે રીતના ખાસ મુંબઈની અંદર જે રીતના જ્યારે ધરપકડ કરવા માટે પોલીસ પહોંચી હતી ને ત્યારે પોલીસ સ્ટેશન ઘેરી લેવાની જે ઘટના સામે આવી હતી, આ પ્રકારની ઘટના ન બને તેને લઈને ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. સાથે સાથે દરેક જે નાકાઓ આવેલા છે ત્યાં પણ પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. કોર્ટની અંદર જ્યારે હાજર થાય હાજર કરવામાં આવે એ પહેલા જ કોર્ટ પરિસર છે કે તેની પણ પોલીસ છે તે પોતાના વિસ્તારની અંદર લઈ લેશે અને પોલીસ દ્વારા આખું કોર્ડન છે તે કરવામાં આવશે. પોલીસ પરેડ ગ્રાઉન્ડ છે કે ત્યાં અત્યારે મૌલાનાની પૂછપરછ છે તે આખી રાત કરવામાં આવી છે. હજુ પણ એલસીબીની ટીમ અને ઇન્વેસ્ટિગેશન ઓફિસર છે કે તેમના દ્વારા મૌલાના પાસેથી નિવેદન લેવાની પ્રક્રિયા અને તેમની સાથે જે બે આયોજકો હતા તેમની પણ સંયુક્ત રીતે પૂછપરછ છે તે કરવામાં આવી રહી છે. મૌલાના સલમાન અઝહરીને જે રીતના આજ કોર્ટમાં રજૂ કરશે તે આખો જે કાર્યક્રમ જે સભા સ્થળ હતું કે જે નશા મુક્તિના નામે જેની મંજૂરી લેવામાં આવી હતી, જ્યાં જે રીતના ભડકાઉ ભાષણ કરવામાં આવ્યું હતું તેને લઈને ધરપકડ જે રીતના કરવામાં આવી છે. સાથે જ માંગરોળ વિસ્તાર કે જ્યાં સોશિયલ મીડિયા ઉપર મૌલાનાના સમર્થનમાં એક વ્યક્તિ દ્વારા પોસ્ટ કરવામાં આવી હતી અને આ વ્યક્તિની પણ અટકાયત છે તે પોલીસ દ્વારા કરવામાં આવી છે. માંગરોળમાં પણ ગુનો દાખલ થાય તેવી પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. એટલું જ નહીં, ગીર સોમનાથ જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજા છે કે તેઓ પણ અહીં પહોંચી ચૂક્યા છે અને એ તેમની એસઓજીની ટીમ છે તે પણ અહીં પહોંચી ચૂકી છે. એટલે કે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આજે મૌલાનાને કોર્ટ સમક્ષ છે તે રજૂ કરવામાં આવશે. પોલીસ તપાસના જે મુદ્દાઓ છે કે જેમાં પોલીસ દ્વારા કોર્ટ પાસેથી પોલીસ રિમાન્ડ માંગવામાં આવશે, તેની અંદર ગુજરાતમાં મૌલાના દ્વારા કયા કયા વિસ્તારમાં કેટલી સભાઓ કરવામાં આવી છે, સાથે જ મૌલાના ત્રણ જેટલા ટ્રસ્ટો સાથે જોડાયેલા છે, તો તે ટ્રસ્ટોના એકાઉન્ટમાં થયેલા આર્થિક વ્યવહારો સાથે જ ફંડિંગ ક્યાંથી આવતું હતું તે દિશામાં પણ તપાસ છે તે કરવામાં આવશે. Junagadh માં જે સ્થળે સભા યોજવામાં આવી હતી ત્યાં વ્યસન મુક્તિના બહાના હેઠળ જે મંજૂરી લેવામાં આવી હતી.